તળાજાના સાંકડાસર ગામ સમસ્ત તળાજા મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપવા દોડી આવ્યું હતું, જેમાં વિગત એવા પ્રકારની છે કે સાંકડાસર ગામના દલિત યુવાન કે જે ખોટી એટ્રોસિટી ફરિયાદ કરે છે તેને લઈને સાંકડાસર ગામ સમસ્ત આવેદનપત્ર આપવા દોડી આવ્યું હતું, જેમાં આ બાબતે ઘનશ્યામસિંહ સરવૈયા શું કહે છે સાંભળો. વધુમાં આ બનાવમાં સાચી હકીકત પોલીસ તપાસ બાદ ખબર પડશે. આ સાથે આવેદનપત્રમાં જે નામ લખેલું છે તે વ્યક્તિને તળાજા પાવરના તંત્રીએ ફોન દ્વારા સંપર્ક કરતા તેવું જાણવા મળ્યું કે મેં કેસ કરેલા જ છે અને તેમણે તેમ પણ જણાવ્યું હતું કે મારા પિતાજીના મયતની અંતિમ વિધિ કરી તે પણ દૂર કરવાની કોશિશ કરી હતી. હવે આ કેસમાં સાચી હકીકત શું છે? હવે કદાચ આ હકીકત સાચી હોય તો ગામના ઘણા લોકો આવેદનપત્ર આપવા આવ્યા એટલે સાચું શું હશે તેની પોલીસ ઊંડાણપૂર્વક તપાસ થાય તો સાચી હકીકત શું છે તે ખબર પડે. સ્ટાર્ટ.
મારું નામ સરવૈયા ઘનશ્યામસિંહ ચંદુભા, ગામ સાંકડાસર. હવે બનાવ એવો છે કે આ આવેદનપત્ર જે દેવા આવ્યા છે એ દલિત સમાજ વિરુદ્ધનું નથી. એક વ્યક્તિ જે છે એ વારંવાર ગામમાં હેરાન કરે છે, એટલે દલિત સમાજને પણ સમજવું પડે કે ભાઈ આ ખોટી રીતે હેરાન કરે છે, એને કોઈ સપોર્ટ ન કરે. બીજા નંબરમાં જે આ ગામના લોકોને જો ભેગું થઈને આવવું પડતું હોય તો આ બહુ ખરાબ વસ્તુ કહેવાય. અને બીજું પોલીસવાળાને પણ મારે એક કહેવું છે કે ભાઈ કોઈ પણ ફરિયાદ કરવા આવે તો એની પહેલાં તપાસ કરો, તપાસ કરીને સાચી હોય તો ફરિયાદ લ્યો. બાકી આવી રીતે કોર્ટમાં ડાયરેક્ટ ફરિયાદો થઈ જાય અને જો આ નિર્દોષ માણસ હેરાન થતું હોય તો આની ઉપર તમારે વિચાર કરવાની જરૂર છે. જો આમાં કાંઈ કાર્યવાહી નહીં થાય તો અગાઉ ઉગ્ર આંદોલન પણ અમે કરીશું.